તો વિદ્યાર્થી મિત્રો, આપણે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ વાવ થરાદનું ધોરણ 10 વિજ્ઞાનનું પ્રથમ વાર્ષિક પરીક્ષાનું પેપર સોલ્યુશન આજે જોઈશું. ફટાફટ અહીંયા આપણે માત્ર વિભાગ એ અને વિભાગ બીના પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું. તો ફટાફટ વધારે વાત ના કરીએ અને સોલ્યુશન જોઈએ. તો તમારા મિત્રો સાથે જે પણ વાવ થરાદની અંદર છે તે વિદ્યાર્થી મિત્રોને તમે આ ધોરણ 9માં ભણતા હોય તેમને આ પેપર સોલ્વ એનું સેન્ડ કરજો, બરાબર? ચલો, સૌપ્રથમ લઈ લઈએ વિભાગ એની અંદર પ્રથમ પ્રશ્ન આપણને અહીંયા આપેલો છે. પહેલો પ્રશ્ન છે, નીચેના પૈકી કયું દ્રવ્ય ચોક્કસ કદ ધરાવે છે પરંતુ ચોક્કસ આકાર ધરાવતું નથી? કયું દ્રવ્ય એવું છે જે ચોક્કસ કદ ધરાવે છે પરંતુ ચોક્કસ આકાર ધરાવતું નથી? તો કોણ આવે છે? તો કે કેરોસીન. કેરોસીન એક એવું છે કે જે પોતે ચોક્કસ કદ ધરાવે છે પરંતુ એનો આકાર ચોક્કસ હોતો નથી. તો જવાબ આવશે બી. કઈ અંગિકા આત્મઘાતી કોથળી તરીકે ઓળખવામાં આવે છે? તો આપણને ખ્યાલ છે કે લાઇસોઝોમ્સ છે, કોષની એક અંગિકા લાઇસોઝોમ જે આત્મઘાતી કોથળી છે તરીકે એને ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 3, નીચેના પૈકી કઈ ભૌતિક રાશિનું મૂલ્ય સાથે દિશા દર્શાવવી જરૂરી નથી? મતલબ કે માત્ર મૂલ્યની જરૂર હોય, દિશાની જરૂર હોય નહીં. અદિશ રાશિની વાત કરી છે, બરાબર? તો જો સ્થાનાંતર, વેગ અને પ્રવેગ આ ત્રણે ત્રણ સદિશ રાશિ છે. એની દિશા પણ જરૂર પડે અને મૂલ્ય પણ જરૂર પડે, બંને જરૂર પડે છે, બરાબર? માત્ર ઝડપ જ એક એવી રાશિ છે કે જેને માત્ર મૂલ્યની જરૂર પડે છે, દિશાની જરૂર પડતી નથી. ચલો, એના પછીનો વાત છે તો જવાબ આવશે આપણો અહીંયા ઝડપ. 1 ન્યૂટન બરાબર ખાલી જગ્યા ડાઇન. તો આપણને ખ્યાલ છે 1 ન્યૂટન બરાબર 10ની 5 ઘાત ડાઇન થાય છે. ઓકે, તો આ આપણી એમસીક્યુ હતા. હવે આપણે જોઈએ ખાલી જગ્યા. ચાલો, ખાલી જગ્યા ઉપર ધ્યાન આપીએ. તો પ્રથમ ખાલી જગ્યા આપણને અહીંયા આપી છે કે નીચેના પૈકી એરોસોલનું ઉદાહરણ ખાલી જગ્યા છે. તો દૂધ, વાદળી અને વાદળા. તો આપણને ખબર છે એરોસોલ એટલે શું? તેમાં પાણી, ભેજ અને વાયુ બંને સ્વરૂપે આપેલું હોય છે, એટલે આપણે કોણ કહી શકીએ એને? વાદળા. તો એરોસોલનું ઉદાહરણ શું છે? વાદળા આપણને આપેલા છે. ઘર્ષણ ઓછું કરવા માટે ખાલી જગ્યા પદાર્થ વાપરી શકાય નહીં. ઘર્ષણ ઓછું કરવું હોય તો કયો પદાર્થ ના વાપરી શકાય? ઓઇલ અને ગ્રીસ તમે વાપરી શકો ઘર્ષણને ઓછું કરવા માટે, પરંતુ ગુંદર ના વાપરી શકાય. એટલે જવાબ શું આવશે? ગુંદર. ઓકે, એના પછી વાત કરી કૃમિઓ ખાલી જગ્યાના ઉદાહરણો છે. તો કે અંતઃપરોપજીવી, બાહ્ય પરોપજીવી કે સહજીવન. તો કૃમિ આપણા શરીરની અંદરના છે, અંદરની શરીરની અંદર પોતાનું પોષણ મેળવે છે, બરાબર? તો એ પોતે શું કહેવાય છે? અંતઃપરોપજીવી. મતલબ કે કોઈ સજીવના શરીરની અંદર અથવા બીજા સજીવના શરીરની અંદર પોતાનું પોષણ મેળવતા હોય તો એ અંતઃપરોપજીવી તરીકે કહીએ છીએ. આપેલ પૈકી ખાલી જગ્યા લઘુ પોષક તત્વ છે. તો પોટેશિયમ, ફોસ્ફરસ એ લઘુ નથી, પરંતુ ઝીંક છે એ કેવા છે? લઘુ પોષક તત્વ તરીકે આપણે એને લઈએ છીએ. તો આ ચાર હતા આપણા ખાલી જગ્યાના, બરાબર? હવે એના પછી જોઈએ એક બે વાક્યની અંદર જવાબ આપવાના છે. તો ધાતુ, પ્રવાહી ધાતુનું નામ આપો. તો આપણને ખબર છે ધાતુઓ બધા જ ઘન સ્વરૂપે હોય છે, સખત હોય છે, પરંતુ એમાંનું એક છે કોણ? તો કે પારો, Hg, mercury. Mercury એ કયા સ્વરૂપે હોય છે? પ્રવાહી સ્વરૂપે હોય છે. ચાલો બીજા નંબરમાં કોષની શોધ કોને કરી હતી? તો કોષની શોધ કરી હતી રોબર્ટ હુકે. સોરી, કોને શોધ કરી હતી? રોબર્ટ હુકે. વેગનો એસઆઈ એકમ, વેગ એટલે મીટર પ્રતિ સેકન્ડ, મીટર પ્રતિ સેકન્ડ, મીટર પ્રતિ સેકન્ડ અથવા મીટર સેકન્ડની -1 ઘાત, આ રીતે આપણે દર્શાવી શકીએ છીએ. ઓકે, વ્યવસાયિક રીતે તૈયાર કરેલા રાસાયણિક ખાતર કયા પોષક દ્રવ્યો આવેલા હોય છે અથવા એની અંદર કયા પોષક દ્રવ્યો હોય છે? તો કોણ હોય છે? તો એક શોર્ટ ફોર્મ યાદ રાખો, NPK. NPK એટલે કોણ? નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ. નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ આ એની અંદર આપેલા હોય છે. તો આ હતા એક ટૂંકા પ્રશ્નો. ચલો ફટાફટ આગળ જોઈએ તો વિધાન ખરા ખોટા અહીંયા આપેલા છે. તો ખરા ખોટા વિધાનની અંદર જોઈએ સૌપ્રથમ વાયુનો પ્રસરણ દર ઘન અને પ્રવાહી કરતાં ઓછો હોય છે. તો અહીંયા આપણે વિધાન જોઈએ, વાયુનો પ્રસરણ દર એ ઘન અને પ્રવાહી કરતાં ઓછો હોય છે, તો ખોટું. શું હોય છે? ઘન અને પ્રવાહી કરતાં વાયુનો પ્રસરણ દર કેવો હોય છે? વધારે હોય છે. એટલે આ વિધાન શું છે? ખોટું છે. અમીબા અને પેરામિશિયમ એક કોષી સજીવ છે, સાચું, બરોબર. દળ અને પ્રવેગના ગુણનફળને વેગમાન કહેવાય. હવે વેગમાન પી બરાબર શું થાય? પી બરાબર MV, મતલબ કે દળ અને વેગના ગુણનફળને કહેવાય છે. અહીંયા તમને શું કીધું છે? દળ અને પ્રવેગ. તો કે ના, દળ અને પ્રવેગના ગુણનફળને તો શું કહેવાય છે? બળ એફ કહેવામાં આવે છે. અને અહીંયા તમને વેગમાન વિશે કીધું છે, એટલે આ શું કહેવાય? ખોટું છે, બરોબર, આ ખોટું છે. તો આ રીતે આપણા ખરા ખોટા અહીંયા આપેલા હતા. વિભાગ એ અહીંયા સંપૂર્ણ પૂરો થાય છે. હવે આપણે વાત કરીએ વિભાગ બીની અંદર. ચલો વિભાગ બીની અંદર ફટાફટ સોલ્યુશન જોઈ લઈએ. તો પહેલું, વનસ્પતિ કોષ અને પ્રાણી કોષો વચ્ચેનો તફાવત અહીંયા આપેલો છે, તફાવત દર્શાવવાનો છે. તો વનસ્પતિ કોષ અને પ્રાણી કોષના તફાવતની વાત કરીએ તો પહેલાં વનસ્પતિ કોષની અંદર કોષ દિવાલ હોય છે. વનસ્પતિ કોષમાં શું હોય છે? કોષ દિવાલ હોય છે અથવા હાજર હોય છે. જ્યારે આમાં પ્રાણી કોષની અંદર કોષ દિવાલ હોતી નથી. વનસ્પતિ કોષની અંદર હરિતકણની હાજરી હોય છે, પ્રાણી કોષમાં હરિતકણની હાજરી હોતી નથી. તો આ બે મુદ્દા તમે લખી શકો છો, બંનેમાં બે બે, એટલે તમારા 2 માર્ક્સ થઈ શકે છે. દ્રવ્યના કણોની લાક્ષણિકતા અહીંયા દર્શાવી શકીએ છીએ. દ્રવ્યના કણો કઈ રીતના હોય છે? તો સૌપ્રથમ આપણે એને દર્શાવી શકીએ પહેલાં તો કે જે દ્રવ્યના કણો આપણે દર્શાવીએ છીએ, કણો કણો વચ્ચે શું હોય છે? એમના વચ્ચે ખાલી જગ્યા હોય. કણ કણ વચ્ચે શું હોય? ખાલી જગ્યા. આ પહેલી લાક્ષણિકતા. બીજું, એમના વચ્ચે પ્રબળ આકર્ષણ બળથી જોડાયેલા હોય છે. ત્યારબાદ કણો કેવા હોય છે? સતત ગતિશીલ હોય છે.
કણો કેવા હશે? ગતિશીલ હશે. કણ કણ વચ્ચે શું હશે? એમના વચ્ચે આકર્ષણ આવેલું હશે. તો આ તમે 2થી 3 મુદ્દા લખો તો એ દ્રવ્યના કણોની લાક્ષણિકતા આપણે થઈ શકે છે, બરાબર? દ્રવ્યના કણો વચ્ચે ખાલી જગ્યા આવેલી હોય છે, દ્રવ્યના કણો કેવા હોય છે? ગતિશીલ હોય છે અને એમના કણો કણો વચ્ચે શું હોય છે? આકર્ષણ આવેલું હોય છે અથવા એકબીજા સાથે આકર્ષતા હોય છે એકબીજાને. ચલો, એના પછી વાત કરીએ જોડકાની. તો જોડકામાં તમને કીધું છે તાંબુ, ચાંદી, સામે અમુક આપ્યું છે અધાતુ, અર્ધધાતુ અને ધાતુ. તો તાંબુ અને ચાંદી આ બે શું છે? ધાતુ છે. તો જવાબ આવશે સી. હાઇડ્રોજન અને કાર્બન આ શું છે? તો હાઇડ્રોજન અને કાર્બન અધાતુ છે. તો એ આવશે જવાબ એ. ઓકે, તો આ આપણો જોડકો છે. ચલો નેક્સ્ટ, એના પછીનો પ્રશ્ન જોઈ લઈએ. અંતર અને સ્થાનાંતર વચ્ચેનો તફાવત. તો પહેલો જ અંતર એક પ્રકારનું શું છે? તો અંતર આપણે એક સ્થાન વચ્ચેનું અંતર આપણને દર્શાવીએ. ધારો કે પહેલી જ લઈએ તો સદિશ અને અદિશમાં તમે કહી શકો અંતર એ અદિશ રાશિ છે. કેમ? કેમ કે આ એક માત્ર મૂલ્ય છે અને દર્શાવવા માટે મૂલ્યની જરૂર દિશાની જરૂર પડતી નથી. જ્યારે સ્થાનાંતરને દર્શાવવા માટે મૂલ્ય અને દિશા બંનેની જરૂર પડતી હોય. એટલે આ છે અદિશ રાશિ, આ છે સદિશ રાશિ. પહેલો તફાવત આપણે લઈ શકીએ છીએ. ઓકે, અંતરની વાત કરીએ તો અંતર શું કહી શકીએ? તો અંતર એક પ્રકારે કુલ પથ લંબાઈ છે. અંતર શું છે? ગતિપથની કુલ પથ લંબાઈને તમે અંતર કહીશો. મતલબ હું અહીંથી એક જગ્યાએથી બીજી જગ્યાએ જાઉં તો મેં જેટલું અંતર કાપ્યું અથવા જેટલું પથ લંબાઈ છે મારી, એને અંતર કહેવાય છે. સ્થાનાંતર કોને કહેવાય? તો કે મારા પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાન વચ્ચે જે લઘુત્તમ અંતર હોય એને કહેવાય સ્થાનાંતર. તો સ્થાનાંતરની વ્યાખ્યા લખવી હોય શું લખાય? પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાન વચ્ચેનું લઘુત્તમ અંતર, બરોબર? એટલે આના માટે દિશાની પણ જરૂર પડતી હોય છે, તો એને આપણે કહીએ છીએ સ્થાનાંતર. ઓકે, અંતર કેવી રાશિ છે? અદિશ રાશિ છે. કેમ કે આને દર્શાવવા માટે માત્ર મૂલ્યની જરૂર પડે છે, દિશાની જરૂર પડતી નથી. સ્થાનાંતર કેવી રાશિ છે? કે સ્થાનાંતર છે સદિશ રાશિ છે. કેમ? કેમ કે સ્થાનાંતરને દર્શાવવું હોય તો એનું મૂલ્ય તો ખરું જ, પરંતુ એ કઈ દિશામાં જાય છે એ પણ જરૂરી હોય છે. એટલે આ પ્રમાણે તમે બે બે મુદ્દા લખી શકો, તમારા 2 માર્ક્સ ક્લિયર થઈ જશે, બરોબર? ચલો, એના પછીનો પ્રશ્ન છે, નીચે દર્શાવેલા તાપમાનો કેલ્વિનમાં લખવાના છે. તો 25 અંશ સેલ્સિયસ છે, એને કેલ્વિનમાં કન્વર્ટ કરવો હોય તો 25 વત્તા 273, એનો જવાબ આવશે 298 કેલ્વિન, બરાબર? હું ડાયરેક્ટ લખું છું 25 વત્તા 273. એ જ પ્રમાણે 373 વત્તા 273, એ પ્રમાણે સરવાળો કરશું, જવાબ આવશે 646 કેલ્વિન, બરાબર? તો આ રીતે બંને એના જવાબ છે, તમે લખી શકો છો. એના પછીનો પ્રશ્ન, જ્યારે કાર્પેટને લાકડી વડે ફટકારવામાં આવે ત્યારે તેમાંથી ધૂળ બહાર આવે છે, સમજાવો. તો આ જડત્વના એક નિયમ ઉપર દર્શાવવામાં આવે છે, બરાબર? દાખલા તરીકે તમને જો આ ઉદાહરણ તેમને એવું કીધું હોત કે બસમાં ઊભેલો કોઈ વ્યક્તિ છે, બસ અચાનક બ્રેક મારશે તો એ વ્યક્તિ આગળની તરફ ધકેલાય છે. કેમ? કેમ કે શરૂઆતમાં પોતે સ્થિર અવસ્થામાં હતો અને બસ ગતિમાન અવસ્થામાં હતી. હવે જ્યારે બસ રહી એ પોતાની સ્થિતિ ગતિમાન અવસ્થા રોકી દેશે તો એ વ્યક્તિ સ્થિર અવસ્થા જાળવવા માટે શું કરે છે? એ થોડોક આગળની તરફ ધક્કો લાગે છે. અહીંયા પણ એ જ વસ્તુ છે. અહીંયા થાય છે શું કે ધારો કે આ એક સપાટી છે, અહીંયા તમને કાર્પેટ જેને કહેવામાં આવે છે, બરાબર?
અને આ કાર્પેટ ઉપર ડસ્ટ છે, ધૂળના રજકણો છે. ઓકે, તો તમે આવો પ્રયોગ પણ કર્યા છે કે થશે શું? તો કે જ્યારે તમે કોઈ એ કાર્પેટ ઉપર, આ કાર્પેટ ઉપર જે ધૂળના રજકણો હશે એ ધૂળના રજકણોને તમે અથવા કાર્પેટને આમ જોરથી મારશો તો કાર્પેટ અંદર તરફ દબાઈ જશે અથવા નીચેની તરફ ધકેલાશે, પરંતુ ધૂળના રજકણો થોડાક સમય માટે એ રીતે પોતાનું જડત્વ જાળવી રાખવા માટે ઉપર ને ઉપર રહે છે, મતલબ પોતાની સ્થિતિ જાળવી રાખવા માટે થોડાક સમય માટે ત્યાં રહેતા હોય છે, તો એને જડત્વ કહેવામાં આવે છે. તો આ રીતે તમે એને સમજાવી શકાય છે, બરોબર? ઓકે, પછીનો પ્રશ્ન છે ધાતુના ગુણધર્મો. ધાતુના ગુણધર્મો શું છે? તો કે ધાતુઓ કેવા હોય છે? સખત હોય છે, ધાતુઓ ચળકાટ ધરાવે છે, ધાતુઓ તણાવપણાનો ગુણધર્મ ધરાવે છે, પણાનો ગુણધર્મ ધરાવે છે, ટીપાઉપણાનો ગુણધર્મ ધરાવે છે, ટીપાઉપણાનો ગુણધર્મ, બરોબર, ગુણધર્મ ધરાવે છે. ધાતુઓ ઘન અવસ્થામાં હોય છે, એટલે અપવાદ રૂપે લખવાની જરૂર નથી, પણ આટલા તમે એના સામાન્ય ગુણધર્મ લખી શકો છો. પછી ધાતુઓ રણકાર ઉત્પન્ન કરે છે. આ બધા ગુણધર્મો દર્શાવી દો એટલે ધાતુના ગુણધર્મો મળી જશે, બરોબર? ઓકે, અનાજને સંગ્રહ કરતાં પહેલાં કઈ બાબતોની જરૂર છે અથવા કઈ બાબતોનું ધ્યાન રાખવું પડે? તો સૌપ્રથમ એક તો પહેલાં તો અનાજને સંગ્રહ કરવો હોય તો તમારે એકદમ શુષ્ક જગ્યામાં રાખવું પડે, બરોબર? હવે શુષ્ક જગ્યામાં રાખો મતલબ કે ભેજમુક્ત, ભેજમુક્ત રાખવો પડે જેથી એના અંદર કોઈ જીવજંતુ અથવા કોઈ કીટકો એની અંદર ના આવે, બરોબર? એટલે ભેજમુક્ત રાખવામાં આવે છે. બીજું એના અંદર જીવજંતુ ના આવે એના માટે જંતુનાશક પણ એને ઉમેરવામાં આવે છે, બરોબર? આ રીતે અલગ અલગ તમે સાફ સફાઈ રાખવી જરૂરી છે અને ઉંદરોથી અથવા બીજા કોઈ જીવજંતુથી એને દૂર રાખવો એ બધું કરી શકાય છે. બીજું ભેજમુક્ત રાખવા માટે એને તડકામાં પણ રાખવામાં આવે છે. આ બધા જ મુદ્દા તમે લખો અને આ રીતે અનાજને સંગ્રહ કરી શકાય છે. ઓકે, તો કદાચ તમારે અલગથી જોવું તો ચલો, પહેલાં તો એને સફાઈ રાખવી પડે જેથી એની અંદર કોઈ કીટક અથવા જીવજંતુ અથવા ઉંદર ના આવે. બીજું એને ભેજમુક્ત રાખવામાં આવે, બરોબર? એને તડકામાં રાખવામાં આવે જેથી સૂકા રહે અને જંતુનાશકનો ઉપયોગ કરવામાં આવે જેથી કોઈ જીવજંતુ અથવા કીટકો એની અંદર ના પડે અને બગડે નહીં. પશુપાલનથી થતા ફાયદા. હવે પશુપાલનથી થતા ફાયદા કઈ કઈ જગ્યાએ છે? તો પહેલું આપણને પશુપાલનની મદદથી ખોરાક મળે. હવે ખોરાક કઈ કઈ રીતે મળે? તો ખોરાક ઉપરથી આપણે કહી શકીએ છીએ, ધારો કે કોઈ પશુપાલનમાં મરઘી ઉત્સવ સોરી ઉદ્યોગ હોય, મત્સ્ય ઉદ્યોગ હોય, તો એની અંદરથી તમને માંસ અથવા નોનવેજ મળતું હોય છે. ગાય ભેંસની વાત કરીએ તો દૂધ મળતું હોય છે. તો આ રીતે ખોરાક તરીકેનો ઉપયોગ થાય છે. ત્યારબાદ આપણે ખેતીમાં પણ બળદની વાત કરીએ તો બળદ ખેતીમાં પણ એનો ઉપયોગ થતો હોય છે, બરાબર? અને પરિવહન માટે પણ એનો ઉપયોગ થશે. કઈ રીતે? તો કે આવા બીજા કોઈ પશુપાલન રાખો, બરોબર, ગધેડા છે અથવા બીજા કોઈ પણ ઘોડા છે કે એ બધા, તો એ પરિવહન માટે આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આ રીતના આપણે એના પશુપાલનથી આપણને ફાયદા થતા હોય છે. તમે આને થોડુંક સવિસ્તર બે બે મુદ્દા દરેક વિશે લખો એટલે તમારા 2 માર્ક્સ ક્લિયર થઈ જાય છે. ઓકે, તો આ હતું આપણું વિભાગ એ અને વિભાગ બીનું સોલ્યુશન. થોડુંક ઝડપી લાગતું હોય તો તમે ધીમે ધીમે વિડીયોને જોઈ શકો છો, બરોબર. વિભાગ સી અને ડીના સોલ્યુશનની અંદર થોડુંક ટૂંકમાં જે પતતું હોય એને હું તમને કહી દઉં કે ઉનાળામાં કેવા કપડાં પહેરવા જોઈએ, તો કોટનના કપડાં પહેરવા જોઈએ, જેથી શું થાય તો કે આપણો પરસેવો શોષાઈ જાય, આપણા પરસેવાનું બાષ્પીભવન યોગ્ય રીતે થાય, ગલન ઉષ્માનું જળવાઈ રહે, તાપમાન આપણા શરીરનું જળવાઈ રહે, એટલે આપણે કોટનના કપડાં પહેરવા જોઈએ. બીજું, આછા રંગના પહેરવા જોઈએ, જેથી પ્રકાશનું પરાવર્તન થઈને આપણને ગરમી લાગે નહીં, બરાબર. હા, ભૌતિક ગુણધર્મોની વાત કરીએ તો ભૌતિક ગુણધર્મમાં વૃક્ષને કાપવું એ ભૌતિક છે કે રાસાયણિક છે એ આપણે કીધું છે. તો વૃક્ષને કાપવું એ કયો ગુણધર્મ છે? ભૌતિક ગુણધર્મ છે. કયો ગુણધર્મ છે? ભૌતિક. વૃક્ષને કાપવો એટલે ભૌતિક ગુણધર્મો એટલે શું? તો કે જેમાં માત્ર એની અવસ્થામાં ફેરફાર થતો હોય, એના ગુણધર્મો બીજા કોઈ ગુણધર્મમાં ફેરફાર થતો ના હોય તેને આપણે ભૌતિક ગુણધર્મ કહીએ. વૃક્ષને કાપીએ એટલે એના ભૌતિક ગુણધર્મમાં ફેરફાર. માખણને ગરમ કરીએ એ પણ એનો ભૌતિક ફેરફાર જ છે. તિજોરીને કાટ લાગે આ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા છે, એટલે એ શું કહેવાય? રાસાયણિક ફેરફાર. પાણીને ઉકાળીને વરાળ બનાવીએ એની અવસ્થા બદલાણી છે, એટલે માત્ર એને શું કહેવાય? ભૌતિક ફેરફાર. પાણીમાં મીઠું વગાડવું એ પણ શું છે? એક પ્રકારનું ભૌતિક ફેરફાર. પરંતુ લાકડાને સળગાવીએ એ શું છે? રાસાયણિક ફેરફાર. તો આ રીતે ભૌતિક અને રાસાયણિક ફેરફારો આપણે દર્શાવી શકીએ છીએ. બાષ્પીભવન ઉપર અસર કરતા પરિબળોમાં કયા કયા દર્શાવી શકીએ? તો એક તો ક્ષેત્રફળ સપાટીનું, પવન એના બાષ્પીભવનમાં અસર કરે છે, તાપમાન વધે ઘટે તો પણ બાષ્પીભવન, સોરી, તાપમાન વધે ઘટે તો પણ બાષ્પીભવનમાં વધારો ઘટાડો થતો હશે. ક્ષેત્રફળ વધે તો બાષ્પીભવન વધે, ક્ષેત્રફળ ઘટે તો બાષ્પીભવન ઘટે. પવન વધે તો બાષ્પીભવન ઘટી જાય છે, સોરી, પવન વધે તો બાષ્પીભવન વધી જાય છે. તાપમાન વધવાથી પણ બાષ્પીભવન વધશે, બરોબર. અને ભેજ વધે તો બાષ્પીભવન ઘટે છે, બરોબર. તો આ રીતે આ યાદ રાખજો. આ ત્રણમાં તો વધારો જ થશે, પણ આ વધે તો પછી બાષ્પીભવન ઘટે છે. તો આ મુખ્ય પરિબળો છે, આપણે ચાર પરિબળો લખી શકીએ છીએ, બરોબર. સંયોજન વિશે કે એક કરતાં વધારે તત્વો જોડાય છે, રાસાયણિક ગુણધર્મો ફેરફાર થાય છે એને સંયોજન કહે છે. હવે સાંદ્રતામાં આપણે સાંદ્રતામાં એના ત્રણ પ્રકાર છે, એ પણ અલગ અલગ દ્રાવણ તમે એના વિશે દર્શાવી શકીએ છીએ. આઇસોટોનિક, હાઇપરટોનિક એ બધા તમે એના દ્રાવણ તરીકે, હાઇપોટોનિક અને હાઇપરટોનિક, આ ત્રણે ત્રણ દ્રાવણના પ્રકાર આપણે દર્શાવી શકીએ છીએ, બરોબર. એના વિશે લખી શકાય છે. એક દાખલો છે, એક બસની ઝડપ 5 સેકન્ડ આપી છે, 80 કિલોમીટર પ્રતિ કલાકથી ઘટી અને 60 કિલોમીટર પ્રતિ કલાક ઘટી જાય છે. પ્રવેગ શોધવાનો કીધો છે. પ્રવેગ એટલે શું? તો પ્રવેગ એટલે અંતિમ ઝડપ માઇનસ પ્રારંભિક ઝડપ ભાગ્યા ટી. ઓકે, અહીંયા તમે જોશો સમય છે સેકન્ડમાં, આ છે કિલોમીટર પ્રતિ કલાકમાં. તો હંમેશા યાદ રાખવાનું, આ છે પ્રારંભિક ઝડપ, આ છે અંતિમ ઝડપ. તો આ બંનેમાં કિંમત મૂકી દઈએ, 60 માઇનસ 80 છેદમાં ટીની જગ્યાએ મૂકીએ 5. પરંતુ સમય જો સેકન્ડમાં મૂક્યો હોય તો તમારે વેગને પણ કિલોમીટર પ્રતિ કલાક નહીં પણ મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા પડે, અને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા હોય તો 5 ભાગ્યા 18 વડે ગુણી દેવાના. આટલું યાદ રાખો, બરોબર? કિલોમીટર પ્રતિ કલાકને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા હોય તો એ જે પણ કિંમત આપી છે એને 5 ભાગ્યા 18 વડે ગુણી દેવાના. એટલે આ થઈ ગયા મીટર પ્રતિ સેકન્ડ. ચલો 5 ભાગ્યા 18 સામાન્ય લઈ લઈએ તો 60 ઓછા 80 છેદમાં 5. ઓકે, અહીંયાથી હું સાદુરૂપ આપું છું, આ 5 ઉડી જશે. ઉપર અંશમાં શું વધ્યા? 60 ઓછા 80 એટલે કે માઇનસ 20, છેદમાં વધ્યા 18, માઇનસ 10ના છેદમાં 9. તમારો જવાબ આવશે માઇનસ 1.11, નિયરલી ઇક્વલ ટુ 1.11 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. આવો જવાબ મળે છે, બરોબર? તો આ રીતે યાદ રાખજો. તો આ એક દાખલો પણ આ રીતે છે. હા, એફ બરાબર એમ એ સૂત્ર પણ તારવવાનું કહ્યું છે, તો એ દાખલો તમે સૂત્ર તારવણી તમે તમારી રીતે જાતે ગણી લેજો. રાસાયણિક ખાતર શું છે એના લાભ તમે જાતે તમારી રીતે ગણી શકો, બરોબર? તો આ થોડાક મોટા પ્રશ્નો છે જે વિડીયો લાંબી ના થાય એટલે મેં કર્યા નથી. તો વિભાગ એ, વિભાગ બી અને થોડાક વિભાગ સીના પ્રશ્નો જે આપ્યા છે એ તમારી રીતે તમે આમાંથી જોઈને સોલ્યુશન કરી શકો છો અને તમારા જે પણ વિદ્યાર્થીઓ એમને તમે શેર કરજો. Okay, thank you.